તો નમસ્કાર મિત્રો, તમે દેખી રહ્યા છો કે અંદર રીંગણમાં કેટલું નિંદામણ થઈ ગયું છે અને જેમ અમે આમાં ખરપિયા વડે ખરપશું અને તમે દેખી રહેજો કે આ રીંગણ અમે કેટલા ચોખ્ખા કરીએ છીએ. જેમ કે તમે દેખી રહ્યા છો કે કેટલું બધું નિંદામણ અંદર થઈ ગયું છે. જે અમારે આગળ કામ હતું, બીજા રીંગણ ખરપવાના હતા, એ ખરપતા ખરપતા લગભગ 2 દિવસ થઈ ગયા અને હવે આમાં આવ્યા છે, તો આ પણ ખરપવાના છે. અને તમને પૂરું વિડીયો બતાવશું કાલે આ કે અમે કેટલા બધા આને ચોખ્ખા કરીએ છીએ ખરપીને. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો નમસ્કાર મિત્રો, કાલે મેં વાત કરી હતી કે રીંગણ ખરપાઈ જશે એટલે હું તમને પૂરો વિડીયો બતાવીશ. તો આજે રીંગણ ખરપાઈ ગયા છે અને આજે 2 દિવસ થઈ ગયા છે. તો ખરપતા ખરપતા તો તમને બતાવું કે આ રીતે અમે રીંગણ ખરપી દીધા છે. તમે દેખી રહ્યા છો, બહુ જ મહેનત લાગી પણ ખરપાઈ ગયા. જેમ કે અમે ઊભા પણ ખરપ્યા છે અને આડા પણ ખરપ્યા છે. તો આ રીતે અમે ખરપ્યા છે અને આ છે અમારી મહેનત. તમે પણ મન લગાવીને કામ કરો, જેમાં મન લાગશે એ કામ કરવાની પણ મજા આવશે. તો તમે પણ મન લગાવીને કામ કરો. જય જવાન, જય કિસાન.